ભુજ શહેર એક તરફ તેની સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે છેલ્લા બે દાયકાથી શહેરના અભૂતપૂર્વ વિકાસ વચ્ચે ભુજ નગરપાલિકાની કામગીરીની પણ સમીક્ષા જરૂરી બની જાય છે. ખાસ કરીને ભુજ શહેરનો વિસ્તાર તો વધ્યો છે, પણ ત્યારબાદ નગરપાલિકાને તેના જાળવણી માટે જરૂરી મહેકમ અને ભરતી સહિતના પ્રશ્ને ભુજ સુધરાઈનો વહીવટ ખોડંગાતો ચાલતો હોય તેવું લાગી રહ્યું છે. ભુજ નગરપાલિકાના વર્ષ ઓગણીસો પચ્યાસીથી નેવ્યાસી દરમિયાન નગરપતિ રહી ચૂકેલા વરિષ્ઠ નાગરિક અરુણભાઈ વછરાજાનીએ chanchal news સાથે વાત કરતા ભુજ નગરપાલિકાની વર્તમાન પરિસ્થિતિ અને શહેરની જરૂરિયાતો અંગે ચર્ચા કરી હતી.
સૌપ્રથમ તો આજે ભુજનો સ્થાપના દિવસ છે ત્યારે હું સૌ શહેરીજનોને એમના અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. નગરપાલિકા ભૂતકાળ અને વર્તમાન આ બંને વચ્ચે કેટલાક મહત્ત્વના ફેરફારો બેઝિક સ્ટ્રક્ચરમાં થયેલા છે. પરિણામે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ બંને વચ્ચે જે ટ્યુનિંગ હોવું જોઈએ એ ટ્યુનિંગનો અભાવ મને દેખાઈ રહ્યો છે, જેને પરિણામે અત્યારે કેટલીક વર્તમાન સમસ્યાઓ આપણે જોઈ રહ્યા છીએ. એવું નથી કે ચૂંટાયેલી પાંખને કાંઈ કરવા નથી માગતી, કાંઈ કરવું નથી, પણ એ કરવા માટેનું જે તંત્ર હોવું જોઈએ એ તંત્ર આજે નગરપાલિકા પાસે સક્ષમ તંત્રનો અભાવ છે. મહત્ત્વના કર્મચારીઓ જે કહી શકાય કે મુખ્ય અધિકારી હોય, એન્જિનિયર હોય, સેનિટરી ઇન્સ્પેક્ટર હોય, આ બધા રાજ્ય સરકારના કર્મચારીઓ થઈ ગયા છે, નગરપાલિકાના કર્મચારીઓ નથી રહ્યા. બીજું, પૂરતા સ્ટાફનો અભાવ. એક સમયમાં નગરપાલિકામાં દરેક વોર્ડમાં વોર્ડરો હતા, દરેક વોર્ડમાં સેનિટરી સબ ઇન્સ્પેક્ટરો હતા, રોજે રોજનું રિપોર્ટિંગ થતું હતું. આજે એનો સદંતર અભાવ છે અને એનું મૂળ કારણ એ છે કે નગરપાલિકામાં વર્ષોથી ભરતી થતી નથી અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર માણસો રાખવામાં આવે છે અને એના પરિણામે આખી નગરપાલિકા એક સુચારુ વહીવટી વ્યવસ્થામાંથી નીકળી અને કોન્ટ્રાક્ટ બેઝ વ્યવસ્થામાં ચાલી ગઈ છે. ચોક્કસપણે, કારણ કે ભૂકંપ પછી લગભગ છપ્પન કિલોમીટરના એરિયામાં નવી નવી સોસાયટીઓ અને રેસિડેન્શિયલ એરિયાઓ ગયા છે. આપણે એ તપાસ કરવી રહી, પણ જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી છેલ્લા વીસ વર્ષમાં લોકોએ પોતાના એક્ઝિસ્ટિંગ મકાનોમાં પરિવર્તન કર્યા. કોકે એક્સટેન્શન કર્યું, કોકે રિનોવેશન કર્યું, એક માળ નવો બનાવ્યો, કારણ કે પહેલાં ગ્રાઉન્ડ પ્લસ વનની મંજૂરી હતી, હવે ગ્રાઉન્ડ પ્લસ ટુની મંજૂરી થઈ. અનેક રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સો થયા. એના survey for the purpose of property tax જે ચોક્કસાઈથી થવા જોઈએ એ થયા નથી એવું મારું માનવું છે. કારણ કે હું મારી આજુબાજુના એરિયામાં જ જોઉં છું કે જેટલા જેટલા રિકન્સ્ટ્રક્શન થાય છે એના નવા દર પ્રમાણેના પ્રોપર્ટી ટેક્સની આકારણીઓ થતી નથી.
જેટલા રેસિડેન્શિયલ કોલોનીઓ આજે બહાર વિસ્તરી રહી છે એમાં રસ્તા, પાણી અને ગટર આ બધું નગરપાલિકા પૂરું પાડે છે. આપણે નર્મદાનું પાણી દરેક સોસાયટીઓ સુધી જાય છે, એનો ભાર નગરપાલિકા પર પડે છે અને એની પાસેથી વેરાની વસૂલાત કરવામાં વિલંબ થઈ રહ્યો છે. અગર તો જે પ્રમાણે વેરા લેવા જોઈએ એ પ્રમાણે વેરા લેવાતા નથી. તમે જે વાત કરી એ ફક્ત ભુજ નગરપાલિકા પૂરતી સીમિત નથી. આજે લગભગ જેટલી નગરપાલિકાઓ ગુજરાતની અંદર છે આ તમામ નગરપાલિકાઓની સમસ્યાઓ કોમન છે. તમે કોઈ પણ નગરપાલિકામાં જશો તો સબ પ્રજા પાસે એના પ્રશ્નો અને એનો અસંતોષ દરેક જગ્યાએ એક જ સરખો છે. એટલે મને એમ લાગે છે કે જ્યાં સુધી નગરપાલિકાના વહીવટનો સંદર્ભ છે ત્યાં સુધી એક સર્વગ્રાહી સમીક્ષા, એક નીતિ વિષયક સમીક્ષા સરકારે કરવાની જરૂર છે. છેલ્લા વીસ વર્ષમાં ભુજ શહેરનો વિકાસ ખૂબ થયો છે. ટુરિઝમ ક્ષેત્રે જે કચ્છનું ડેવલપમેન્ટ થયું એને કારણે ભુજ શહેર ઉપર લોકોની આવન જવન ખૂબ વધી છે. વેકેશનના પિરિયડમાં બહારથી ઘણા બધા લોકો આવે છે, એના માટે એ કદાચ ટુરિઝમ હોય, પણ એને પરિણામે સ્થાનિક લોકોને ઘણી મુશ્કેલીઓ અનુભવવી પડતી હોય છે. હું મારો દાખલો તમને આપું કે દિવાળીના દિવસોમાં આશાપુરા મંદિરથી મારે ભુજ આવવું હોય તો મને પોણો કલાક લાગે, કારણ કે એટલો ટ્રાફિક જામ હોય છે. એટલે આવનારા દિવસોમાં ભુજમાં એક સુંદર અને આદર્શ શહેર બનાવવું હોય તો ટ્રાફિક નિયમન એની ખૂબ આવશ્યકતા છે. સ્વચ્છતા એ પણ જરૂરી છે. આપણા જે બાગ બગીચાઓ છે જે છેલ્લા ઘણા વખતથી ઉપેક્ષિત છે, હું તમને દાખલો આપું, દુઃખ સાથે મારે કહેવું પડે છે કે રાજેન્દ્ર બાગ એ અમે ચલાવતા હતા, રોટરી ક્લબ ઓફ ભુજ, અને અમે સર તે સમયે પંદર લાખ રૂપિયા ખર્ચીને રાજેન્દ્ર બાગ ચલાવવા માટે લીધેલો હતો અને પાંચ વર્ષની મુદત પૂરી થઈ અમારું પાસેથી પાછો લીધો. તે દિવસથી આજ દિવસ સુધી એ રાજેન્દ્ર બાગ બંધ પડ્યો છે. રાજેન્દ્ર બાગ ખુલતો નથી, એમાં એક લાઇટ બળતી નથી. આ દસ વર્ષ થઈ ગયા. તો આવા જે બાગ બગીચાઓ છે, આ આવા બાગ બગીચાઓની સાર સંભાળ રાખવી અને ટુરિસ્ટો અહીં આવે ત્યારે એને એક એડેડ એટ્રેક્શન થાય. આવા બગીચા જેવો બગીચો બીજા કોઈ શહેરોમાં નહીં હોય, એવું એડેડ એટ્રેક્શન થાય તે કરવાની જરૂર છે. આપણે ત્યાં વર્ષોથી ઇલેક્ટ્રિક સિગ્નલો લાગેલા પડ્યા ટ્રાફિક નિયમન માટે, આખી દુનિયામાં ચાલે, આપણે ત્યાં નથી ચાલતા. ભુજ શહેરની અંદર બે હજાર ને બે ત્રણ સુધી સિટી બસ સેવા ઉપલબ્ધ હતી. આજે એરિયા વધી ગયો છે, રેલવે સ્ટેશન બહાર ગયું છે, છતાં સિટી બસ સેવાઓ આપણે ચાલુ કરી શક્યા નથી. આ સિટી બસ સેવા ચાલુ કરવાની જરૂર છે. અને કદાચ નગરપાલિકાને લગતો પ્રશ્ન નહીં હોય, પણ શહેરને આપણે વિચાર કરતા હોય ત્યારે શહેરમાં ડ્રગ્સનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, એને નિયમિત કરવાની જરૂર છે.